કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ જાય છે, જાય છે, જાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. કાળયા વરદાને ખાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. 32 દાંત તારા ડગવાને લાગ્યા, કેસ કાળા તે ધોળા થાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. જાય છે, જાય છે, જાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. આંખે ન દેખે ને કાને ન સુણે, કાયા કોમળ તે સુકાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. જાય છે, જાય છે, જાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. પ્રભુને નામે એક પૈસો ના આપે, તેને ધૂતારા ધૂતી જાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. કાળયા વરદાને ખાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. સ્વાર્થી સંબંધી કાંઈ પછી ના દેખે, વાલા તે વેરી થઈ જાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. જાય છે, જાય છે, જાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. નારણ દાસનો નાથ ભજ્યા નહીં, 84નું વ્યાજ વધી જાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. એ જાય છે, જાય છે, જાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. કાળયા વરદાને ખાય છે રે, જોતા જોતા જીવન તારું જાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.